મિત્રો, ભરૂચ પર મોટો ખતરો આવી ગયો છે, સુરત પર મોટો ખતરો આવી ગયો છે, ડેડિયાપાડા પર મોટો ખતરો આવી ગયો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે ગુજરાતની અને તમામ માહિતી જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો સરદાર સરોવર ડેમ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સરદાર સરોવર ડેમમાં ખૂબ જ એટલે ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. એના કારણે કેટલાક દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. દરવાજા ખોલી દેવામાં આવ્યા સાથે બધું પાણી ભરાઈ ગયું છે, કેમ કે જે ડેમની સપાટી નીચે જે પાણી એટલું ભરાયું છે, કેમ કે આ જે ડેમ છે એટલો ભરાઈ ગયો છે. કેમ કે અત્યારે માનવામાં આવે તો સોળ દરવાજા જેટલા ખોલી દેવામાં આવ્યા છે અને અત્યારે ફૂલ પાણી ભરાઈ રહ્યું છે. દિવસે ને દિવસે જે આ સરદાર સરોવર ડેમમાં પાણી વધી રહ્યું છે, લોકો પણ ગભરાઈ રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આખા રાજ્યની અંદર એટલો વરસાદનો માહોલ છવાયેલો છે અને આજે વધારે ખતરો થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગ દ્વારા આપણને બતાવેલા અનુસાર આપણે જોઈ રહ્યા છે કે સત્યાવીસ તારીખે યાની કે આજે ખૂબ જ એટલે ખૂબ જ વાવાઝોડા સાથે વરસાદ આવવાની શક્યતા છે અને સાથે સાથે જે સરદાર સરોવરની નીચે જે સપાટી છે ત્યાં લોકો ડરી રહ્યા છે, કેમ કે ના છૂટતે પાણી ભરાઈ જાય તો અમારે જવું ક્યાં? એવું બે ત્રણ વર્ષ પહેલાં પણ ભરૂચ ડૂબી ગયું હતું, એવી જ ઘટના પણ આ વખતે જોવા મળે હોવાનો અંદાજ સામે આવી રહ્યો છે. જ્યાં મિત્રો, બધા લોકો ત્યાંથી ફરાર થઈ રહ્યા છે, બધું સામાન દૂર જઈ રહ્યા છે, ખેતરે જઈ રહ્યા છે. જ્યાં મિત્રો, કેમ કે હાલ જોવા જઈએ તો મોટી આફત આવવાની શક્યતા છે, કેમ કે વરસાદ ખૂબ જ દિવસે દિવસે વધી રહ્યો છે અને પાણી પણ વધી રહ્યું છે. સરદાર સરોવર ડેમમાં એટલું પાણી વધી રહ્યું છે કે કે કેટલાક દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. દિવસે ને દિવસે દરવાજા પણ ખોલવામાં આવી રહ્યા છે અને પાણી પણ વધતું જઈ રહ્યું છે. જ્યાં મિત્રો મિત્રો આ તો ખૂબ જ દુઃખદ મોટા સમાચાર કહી શકીએ એવું પણ તમે માની શકો છો. તો મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ તબાહીના.